Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. ગીતશાસ્ત્રનું પુસ્તક, તેનો એકસો ને તેરમો અધ્યાય, તેની સાતમી કલમ. ત્યાં પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં લખ્યું છે, તે ધૂળમાંથી રાંકને ઉઠાવી લે છે અને ઉકરડા પરથી દરિદ્રીને ચડતીમાં લાવે છે. હિન્દી અનુવાદમાં લખ્યું છે, वह कंगाल को मिट्टी पर से और दरिद्री को धुरे पर से उठाकर ऊंचा करता है. વાલાઓ, મારા અને તમારા ઈશ્વર જ્યારે કોઈ વ્યક્તિ પર મન લગાડે છે ત્યારે પ્રભુ તેના જીવનની સ્ટોરીને બદલી નાખે છે. પછી એ ચાહે ગમે તેવા બેકગ્રાઉન્ડમાંથી કેમ ના આવી હોય, ચાહે એનો ઇતિહાસ એકદમ ખરાબ પણ કેમ ના હોય, પરંતુ પ્રભુ જ્યારે કોઈ વ્યક્તિને ઊંચા ઉઠાવવાનું વિચારે છે ત્યારે પરમેશ્વર તે માણસના જીવનની દશા, દિશા અને ઇતિહાસ બદલી નાખે છે. પવિત્ર શાસ્ત્ર બાઇબલમાં તમે જુઓ તો પ્રભુ જ્યારે દાઉદ, કે જે ઘેટા બકરા ચરાવનાર એક ગોવાળિયો હોય છે, પરંતુ એ દાઉદ એ તો ઈશ્વરને પ્રેમ કરનાર એક ઈશ્વર ભક્ત છે, જે જંગલોમાં પણ પ્રભુની સ્તુતિ અને આરાધના કરવાનું પસંદ કરનાર અને પરમેશ્વરની પાછળ ચાલનાર એક વ્યક્તિ, કે જે એક સામાન્ય પરિવારમાંથી આવેલો વ્યક્તિ, જેની જેના ભાઈઓમાં એટલી ગણતરી નથી થતી, જેના પિતાએ પણ એને એટલું બધું સ્થાન નહોતું આપ્યું, પરંતુ પ્રભુએ તેની પર મન લગાડ્યું અને પરમેશ્વરે તેનો અભિષેક કર્યો કે તે ઇઝરાયેલનો રાજા બને. અને ભલાઓ, પ્રભુ તેને આગળ જતા ઇઝરાયેલની રાજગાદી પર સ્થાપિત કરે છે. તેને મહેલ અને પુષ્કળ ધન સંપત્તિ, પુષ્કળ આશીર્વાદ અને એક મહાન નામ આપે છે. ભલાઓ, એટલા માટે તો ભજનકાર એવું કહે છે કે માણસ કોણ કે પ્રભુ તું તેના પર મન લગાડે, અને મનુષ્યપુત્ર કોણ કે તું તેની મુલાકાત લે. આપણે આપણા જીવન વિશે પણ વિચાર કરીએ તો આપણે કોઈ ગર્ભ શ્રીમંત પરિવારોમાંથી આવનાર એવા કોઈ મહાન હસ્તીઓ નથી. બની શકે કોઈ વ્યક્તિ હોય, પરંતુ હું મારું બાળપણ યાદ કરું તો ઘણા સંઘર્ષમાંથી પસાર થયેલું અને એવી કટોકટીની પરિસ્થિતિઓમાં જીવનના દિવસો પસાર કર્યા. અને મને આજે પણ યાદ છે કે અમુક વાર મારે રાશન લેવા માટે થેલી લઈને જવું પડે અને જેમ ગરીબોને મદદ કરવામાં આવે એમ એ રાશન હું લઈને ઘરે આવું. પરંતુ ઈશ્વરે આજે એવા કૃપાના દિવસો આપ્યા છે કે અમે બીજાઓને રાશન આપીને મદદ કરી શકીએ છીએ. ત્યારે હું વિચાર કરું છું કે પ્રભુ, તમે કેવી રીતે જીવનની પરિસ્થિતિઓને બદલી નાખો છો, તમે કેવી રીતે આશીર્વાદ આપીને કોઈ વ્યક્તિના જીવનને તમે ઊંચાઈઓ પર લઈ જાઓ છો. ભલાઓ, એ તો પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં ઈશ્વર પિતાએ આપણા પર જે પ્રેમ કર્યો છે અને એ પ્રેમમાં તે આજે પણ આપણને આગળ વધારે છે. પહેલો શમુએલ એનો બીજો અધ્યાય એની આઠમી કલમ એમ કહે છે, તે દરિદ્રીઓને ધૂળમાંથી ઉઠાડે છે, ભિખારીઓને સરદારોની સાથે બેસાડવાને અને તેમને ગૌરવના રાજ્યાસનનો વારસો પમાડવાને તે તેમને ઉકરડા પરથી ઊભા કરે છે. શું આજે આપણે નથી કહી શકતા કે પ્રભુએ અમને ઊભા કર્યા છે? ચોક્કસપણે પ્રભુએ આપણા જીવનોને આશીર્વાદિત કર્યા છે, આપણને ઉઠાવ્યા છે. પ્રભુએ આપણા જીવનોની અંદર અદ્ભુત અને મહાન કામ કર્યું છે કે જેનું આપણે શબ્દોમાં વર્ણન કરી શકતા નથી. આપણે તો માત્ર ને માત્ર આપણા પ્રભુનો આભાર માની શકીએ છીએ કે જ્યારે આપણા જીવન પર દ્રષ્ટિ કરીને આપણને આશીર્વાદો આપ્યા છે, આપણું ભલું કર્યું છે, આપણું હિત કર્યું છે, આપણને સ્મરણ કરીને આપણા જીવનમાં મહાન કાર્ય કર્યું છે. બધી બાબતોને માટે એમને ધન્યવાદના અર્પણો ચડાવીએ કે પ્રભુ, આજે હું જે કંઈ છું એ તમારી કૃપાને કારણે છું, અને પ્રભુને મહિમા આપીએ. ખાસ એક અપીલ કરવા માંગુ છું. અત્યારે ઠંડીના સમયોમાં અમે લોકો આ એકથી બે દિવસમાં બ્લેન્કેટ પરચેસ કરવા માંગીએ છીએ કે જેથી કરીને કાચા મકાનમાં રહેતા અને જે ઝૂંપડપટ્ટી અને ફૂટપાથ પર સૂતા એવા ગરીબ લોકો કે જેમને આ ઠંડીમાં બ્લેન્કેટ આપીને તેમને ઠંડીથી રક્ષણ મળી રહે, તો એ ભલા કાર્યમાં જો આપ આપનો સહયોગ આપવા માંગતા હોય તો અમારા આ નંબર ઉપર આપ અમારો સંપર્ક કરી શકો છો. અમારો નંબર છે double nine seven four seven five four five four six. પ્રભુ આપને આશીષ આપે. આવો પ્રાર્થના કરીએ. સ્વર્ગીય પ્રેમી પિતા પરમેશ્વર, તમે અમને આપેલા આજના સુંદર દિવસના માટે આભાર.
પ્રભુ, તમે અમારા જીવનમાં જે અદ્ભુત અને મહાન કામો કર્યા છે એ કામોને માટે તમને ધન્યવાદ આપીએ છીએ. અમે કોણ ને પ્રભુ અમારું પરિવાર કોણ કે તમે અમારા પર આટલી બધી કૃપા કરો અને અમને આશીષ આપો. તમે જે કામ અમારા માટે કર્યા છે એના માટે હું સર્વ આદર, માન, મહિમા, ગૌરવ, સ્તુતિ તમને આપતા પ્રભુ ઈસુના નામમાં પ્રાર્થના કરું છું. આમીન. May God bless you. Have a blessed day. Shalom.